મને ખબર નહીં પડી કે ખેતર હો શેડાઈ ગયું. અમે બાકરોલ ફરવા જઈએ છીએ. હવે અમે ઘર જવા માટે નીકળી ગયા છીએ. હેલો મિત્રો, કેમ છો? હું હમણાં જાઉં છું ખેતરે. મને ખબર નહીં પડી કે ખેતર હો શેડાઈ ગયું. આજે મોસમ મસ્ત છે. મિત્રો, હું ચેકડેમ કને ફરવા આવ્યો છું. હેલો મિત્રો, મારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.